હું નીચે ગઈ હતી ને હમણાં, તો બધી બાયું બેઠી છે ને બેઠી હતી, કોક મોટી ઉંમરના બા હતા ની વાત કરતા કોકનું છૂટું થયું એમ. તો મને એવો વિચાર આવતો હતો કે આજના લોકો કેમ નકરું આવું છૂટા હું જોતા હશે છોકરા લગ્ન કરે ત્યારે.
પણ ભાવિકા, અત્યારે આની પ્રોપર્ટી સાથે અને છોકરાની નોકરી સાથે જ લગ્ન કરે છે. બાકી આમ માણસો જોઈને કે ખાનદાની જોઈને કે એવું જોઈને કોઈ લગ્ન જ નથી કરતા.
આમ તો આજની છોકરીઓને છે ને વૈભવ વિલાસ જ જોઈએ છે.
હા, ગાડી છે, હા, તારે ગાડી છે, બંગલો છે, તો જ સંબંધ કરવો છે. પણ માણસમાં માણસાઈ છે, તમારી ખાનદાની કેવી છે, એવું કોઈ જોવું જ નથી. એટલે જ છૂટાછેડાના કેસો બને છે ને. પેલા ક્યાં છૂટાછેડા થતા?
પેલા તો ક્યાં હોતું કઈ.
છોકરો છોકરીને જોતોય નહીં અને માવતર ચાર પેઢીનું જોઈને આવતા.
પેલા તો માવતર જોઈ આવતા અને કરી નાખતા. છેક લગ્ન થાય ને ત્યાં સુધી એકબીજાને જોતા નહીં.
અને તોય છૂટું ન થતું.
જિંદગી હાલતું.
અને તોય છૂટું ન થતું.
હતો. અત્યારે ફરી
અત્યારે નહીં, પોતે જાતે પસંદ કર્યો હોય, પછી જાતે બધું કર્યું હોય, અને તોય મહિનો બે મહિના ન થતા છૂટું. આ ઢીંગલા પોતાની રમત જેવી વાત કરી નાખી છે. હું કેવું તારું?
હા, એવું જ છે. મને તો વાત સાંભળી નીચે તો મને દુઃખ થતું હતું કે અત્યારના લોકો
કે હું વાંધો આવતો છે પડે, બરાબર છે ને? હું કેવું, જિંદગીમાં સેક્રિફાઈસ તો કરવું જોઈએ ને. રાજા જનક હતા, એને સીતાજીને કેવું ગોયતું હતું? રાજપાટ ગોયતા હતા ને, તોય વનવાસ ન ભોગવવો પડ્યો.
એના નસીબમાં નહોતું ને. નસીબમાં હોય તો
સમય કરતા પેલા અને નસીબ કરતા જાજુ કોઈને મળતું જ નથી.
હા.